બીલીમોરાના દેવસરમાં ફિલ્મ 'વશ' જેવી ઘટના, પિતૃમોક્ષ માટે માતાએ સપનામાં અવાજ સંભળાયો ને બે બાળકના ગળા દબાવી દીધા, બચકું ભરીને સસરાનો કાન તોડી નાખ્યો. નવસારીના બીલીમોરામાં ફિલ્મ 'વશ' જેવી ઘટના સામે આવી છે. એક મહિલાને સપનામાં આદેશ થતાં તેણે મધરાતે તેના બે બાળકનું ગળું દબાવીને હત્યા કરી દીધી છે. એ બાદ તેના સસરા પર ગ્લાસ વડે હુમલો કર્યા બાદ બચકું ભરીને કાન તોડી નાખ્યો હતો. જોકે સસરા ઘરમાંથી ભાગી જતા તેમનો જીવ બચી ગયો છે. ભાગી છૂટેલા સસરાએ બૂમાબૂમ કરી ઘટના અંગે પોલીસની જાણ કરી હતી. બીલીમોરા તાલુકાના દેવસર ગામે મહારાજા એપાર્ટમેન્ટમાં મૂળ યુપીના શર્મા પરિવારમાં રાત્રે દોઢ વાગ્યે એક મહિલાએ સપનામાં અવાજ સંભળાયા કે તારા બાળકોને મારી નાખ, જેથી તેણે જાગીને બાજુમાં સૂતેલા તેના બે બાળકનું ગળું દબાવી દીધું હતું. એ બાદ તેના સસરાને મારવાનો પ્રયત્ન કર્યો હતો, જો કે તેઓ ભાગી છૂટ્યા હતા અને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા. પોલીસે ઘરનો દરવાજો તોડીને ઘરમાં પ્રવેશી ઘરની આગળ ટોળું એકઠું થતા મહિલાએ ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. આ દરમિયાન અઢી વાગ્યે પોલીસ કાફલાએ ઘટના સ્થળે પહોંચી દરવાજો તોડ્યો તો મહિલા બાળકોની લાશ જોડે બેઠી હતી. પોલીસે મહિલાની ઝડપીને બંને બાળકોના મૃતદેહને પીએમ અર્થે ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહિલાના પતિને ટાઇફોઇડ હોવાથી બીલીમોરાની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મૂળ યુપીના અને હાલ બીલીમોરાના દેવસરમાં રહેતા સાઠ વર્ષના ઇન્દ્રપાલ શર્માએ ફરિયાદ આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે તેમના દીકરા શિવાકાંતને ટાઇફોઇડ થયો હોવાથી તે છેલ્લા ચાર દિવસથી હોસ્પિટલમાં એડમિટ છે. જેની ગઈકાલે સાંજે ઇન્દ્રપાલ શર્મા તેમને ટિફિન આપવા ગયા હતા અને બાદમાં ઘરે આવીને સૂઈ ગયા હતા. આ દરમિયાન મોડી રાત્રે શિવાકાંતની પત્ની સુનીતાએ કંઈક અવાજ સંભળાય એવું કહીને તેના સાત વર્ષના પુત્ર હર્ષ અને ચાર વર્ષીય વેદનું ગળું દબાવીને મારી નાખ્યા હતા. બાળકોને મારી નાખ્યા બાદ સુનીતાએ તેના સસરા ઇન્દ્રપાલ શર્માને મારી નાખવાના પ્રયત્નો કરી હાથમાં બચકું ભરતા ઇન્દ્રપાલ શર્મા ઘરમાંથી ભાગી છૂટ્યા હતા અને બૂમાબૂમ કરતા લોકો ભેગા થઈ ગયા હતા. પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દરવાજો તોડીને ઘરમાં જોયું તો આરોપી મહિલા બંને બાળકની લાશ જોડે બેઠી હતી. આરોપી મહિલાએ પોલીસને જણાવ્યું છે કે પિતૃમોક્ષ માટે તેણે કર્યું છે. આરોપીએ જણાવ્યું કે મને આવું કરવા માટે અવાજો સંભળાતા હતા કે તું આવું કર, એટલે મેં પિતૃમોક્ષ માટે બાળકોને માર્યા છે. આરોપીએ પોલીસને એવું પણ જણાવ્યું છે કે બાળકોની હત્યા બાદ તેણે પણ આત્મહત્યાનો પ્રયત્ન કર્યો હતો. હાલ પોલીસ આરોપીની ધરપકડ કરી આગળની વધુ પૂછપરછ હાથ ધરી છે. આ મામલે મનોચિકિત્સક ડોક્ટરોની મદદ લઈને પણ તેની પૂછપરછ કરવામાં આવશે. આ તાંત્રિક વિધિ છે કે પછી મહિલા જણાવી રહી છે એ મુજબ ફિલ્મ 'વશ' જેવી ઘટના છે, એ મામલે હાલ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ અને એફએસએલની ટીમ તપાસ કરી રહી છે. આગળની તપાસ બાદ જ સામે આવશે કે ખરેખર મહિલાએ આવું શું કામ કર્યું.
નવસારી જિલ્લાના બીલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દેવસર કરીને એરિયા જે છે ત્યાં ઘણા સમયથી યુપી કોલનગંજથી આવીને રહેતા એક પરિવાર કે જેની અંદર પતિ પત્ની, બે બાળકો અને સાસુ સસરા એવી રીતે એક ફ્લેટની અંદર રહેતા હતા. ગઈકાલે એટલે કે જે પત્ની જે છે એ સુનીતા, જે આરોપી છે, એનો પતિ શિવાકાંત કે જે ટાઇફોઇડ થયો હોય અને ત્રણ ચાર દિવસથી હોસ્પિટલમાં હતો. એ હોસ્પિટલમાં ગઈકાલે ત્યાં એડમિટ હતા શિવાકાંત. ત્યારે આજે તેની પત્ની સુનીતા અને શિવાકાંતના પિતાજી ઇન્દ્રપાલ ગઈકાલે એનું ટિફિન દેવા માટે હોસ્પિટલે ગયેલા, ઇન્દ્રપાલ અને તેની પત્ની બંને જણા. અને પછી પત્ની એમની ત્યાં એટલે કે દીકરા પાસે રોકાઈ ગયેલી અને પરત આવી ગયેલા ઇન્દ્રપાલ જે સસરા છે, અને ઘરે આવી અને આ લોકો સૂઈ ગયેલા. આ દરમિયાન જે સુનીતા કરીને છે, જે શિવકાંતની પત્ની છે, શર્મા, શિવાકાંત શર્માની, તેને કોઈ પણ કારણોસર બે ત્રણ દિવસથી ડિસ્ટર્બ હતી, જે તેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું. અને એની રાત્રે અચાનક જ એક માતાજીનો ફોટો રાખી ત્યાં કંકુ કરી, પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ અને એને એની જે પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે તે મુજબ તેણે મોટો દીકરો જેને હર્ષ સાત વર્ષની ઉંમર છે અને પછી વેદ કે જેની ચાર વર્ષની ઉંમર છે, એ બંનેને ગળું દબાવીને મારી નાખ્યા. ત્યારબાદ ત્યાં તેના સસરા ઇન્દ્રપાલ તેને પણ એણે મારવાનો પ્રયત્ન કર્યો, ગળો દબાવવાનો, પણ ઇન બિટવીન તે છોડાવી અને ઘરની બહાર ભાગી ગયેલા. ત્યારે આ જે આરોપી સુનીતા જે છે તેણે પોતાનું ઘરનો દરવાજો બંધ કરી અને અંદર પાછી એ જતી રહેલી અને દીકરા પાસે, બંને દીકરાઓ જે મરણ ગયેલા હતા તેની બાજુમાં બેઠી હતી. ત્યારે જે ફરિયાદી, જે એનો સસરો જે ઇન્દ્રપાલ હતો, એમણે તાત્કાલિક પોલીસને જાણ કરી, આજુબાજુ બધા બોલાવ્યા, બાજુમાંથી જ સાગર કરીને ભાઈ હતા જે બાજુમાં ત્રણસો બેમાં રહેતા હતા તેને પણ બોલાવ્યા, પોલીસ પણ આવી. પોલીસે આવી અને આ ઘરનો દરવાજો ધક્કા મારી તોડી અને પછી અંદર ગયા ત્યારે આ જે સુનીતા જે આરોપી છે એ બંને દીકરાઓની લાશ પાસે બેઠેલ હતી. આ મુજબની ફરિયાદ ઇન્દ્રપાલ શર્મા, જેની ઉંમર વર્ષ સાઠ છે, હાલ નિવૃત્ત જીવન છે, તેણે વિગતવારની આપેલી અને જે આરોપી બેન છે સુનીતા, તેની હાલ પોલીસે ડિટેન કરેલા છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.